નમસ્કાર મિત્રો, હું આપનો અજય વાસાણી, આમ આદમી પાર્ટી જિલ્લા મંત્રી, રાજકોટ. હવે અમારા મત વિસ્તાર એટલે કે જસદણ નગરપાલિકાની અંદર, જસદણ નગરપાલિકાની જ્યારે પોલ ખુલ્લી કરવા જઈ રહ્યો છે ત્યારે જસદણ નગરપાલિકાના હાલમાં 21 એપ્રિલના રોજ સાંજે જે તીર્થ રેસિડેન્સીના ગેટ સામે જે કાલે મહિલા દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો કચરાનો, એના વિશે હું તમને કહેવા માંગુ છું. ત્યારે જસદણ નગરપાલિકાની અંદર સફાઈ વેરો ઉઘરાવવાનો ટાઈમ છે, જસદણ નગરપાલિકા અંદર પાણી વેરો ઉઘરાવવાનો ટાઈમ છે, જસદણ નગરપાલિકાને ડેમો લાઈવ કરવાના ટાઈમ છે, પરંતુ જસદણ નગરપાલિકાની અંદર મોટા મોટા ભૂગર્ભ ગટરોના ઢાંકણા આડા થઈ ગયા છે. પ્રજાની જે અંદર ટુ વ્હીલર અથવા ફોર વ્હીલર ફસાઈ જાય છે ત્યારે એને ટાઈમ નથી રિપેર કરવાનો, કચરો લેવા જવાનો ટાઈમ નથી. પ્રજા ભલે હેરાન થાય, અમને અમારા ખીચામાં અમને ટાઈમે આવી જવું જોઈએ. પછી જે કોન્ટ્રાક્ટરો જે કામ કરે છે, કુંડીના છે, આ છે, બીજા છે, બરોબર છે, XYZ, એની સામે મને કાંઈ વિરોધ નથી, પણ એવું કહેવામાં આવે છે કે ઉપરથી નગરપાલિકાના જે માલ જ આવે છે, માલ નબળો આવે છે. જેને લાઈવ જેવું હોય, જેને પ્રૂફ જોતા હોય, મારી પાસે મારી ઓફિસે આવતા રહેજો. હું તમને લાઈવ સ્થળ ઉપર લઈને તમને હું બરોબર હું તમને કહીશ કે આ જગ્યાએ આ તમે કામ કર્યું છે, અયોગ્ય હોય તો તમ તારે તમે કહેશો એ હું કરવા તૈયાર છું. પરંતુ તમે આ પબ્લિકને જે રમાડવાનું કામ કરી રહ્યા છો, ટૂંક સમય પહેલા જે પાણીનો ચિતલિયા કુવા રોડ ઉપર જે પાણીનો પ્રશ્ન હતો, ખરાબ પાણીનો, એનો પણ અમારી પાસે વિડીયો છે, એનો પ્રૂફ જોતો, એવિડન્સ જોતો એ આવજો, હું આપીશ. પરંતુ ચૂંટાયેલા જસદણના ચૂંટાયેલા કોર્પોરેટરોને, ભાજપના, કોંગ્રેસના કે ગમે તે હોય, XYZ જે પાર્ટીના હોય, અને ચીફ ઓફિસર સાહેબને પણ હું કહું છું કે સાહેબ, તમને પ્રજાએ આગળ લેવા છે, તમે પ્રજાના મતથી આગળ આવ્યા છો, એટલે પ્રજા હારે તમે ખિલવાડ કરવાનું રહેવા દ્યો અને પ્રજાના કામ કરો તો તમે બીજી વખત આવશો, નકર પછી આ ગત ચૂંટણીમાં જેમ તમારે ધાક ધમકી જેમ દેવી પડી હતી એ દેવીને જ તમે કરશો આગળ. જેમ કે અત્યારે હાલમાં વિસાવદર જે અમારા ગોપાલભાઈ ઇટાલિયા લડી રહી છે, એમ તમે ભાજપના કાંડ કરો છો ને એમ ન્યાય કરવા પડશે પછી તમારે. જય હિન્દ, જય ભારત, જય.